નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે ભાવનગર જિલ્લાની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂતે આપણે ફુલે બુલબુલ તલનું વાવેતર કર્યું છે. તો સૌ પ્રથમ આપણે એમનું નામ પૂછીશું અને એનું લોકેશન પૂછીશું. તો દાદા, તમારું નામ શું છે?
વલ્લભભાઈ અર્જનભાઈ ગોઠી.
અને તમારું ગામ?
ઉજળવાવ.
અને તાલુકો?
ઉમરાળા.
અને જિલ્લો?
જિલ્લો ભાવનગર.
ભાવનગર. તો ખેડૂત મિત્રો, આપણે ભાવનગર જિલ્લાની અંદર આપણે આવ્યા છીએ. અને તમે દાદા, આ કયું બિયારણ વાવેલું છે તલનું?
બુલબુલ.
ફુલે બુલબુલ તલ વાવ્યા છે, બરોબર છે. અને કેટલા દિવસના થયા છે આ?
આ 1.5 મહિના ઉપરના છે.
1.5 મહિના ઉપરના થયા છે, બરોબર. અને તમને અત્યારે કેવું લાગે ફ્લાવરિંગ, મને કઈ ટાઈપના છે અત્યારે?
અમને તો સારું લાગે તમને.
અત્યારે મને બે કઈ રીતની સોગટ છે કે કઈ રીતના છે આમાં બહુઠા?
બે બે ત્રણ ત્રણ જોટા છે જો બે.
2 નો, 4 નો અને 6 નો, એ ટાઈપના જોટા અલગ અલગ છે, બરોબર?
હા હા હા
જેમાં છોડવો જો ખેડૂત મિત્રો કોઈ પણ માનો કે જો વૈદ્ય થોડોક વધી ગયો હોય તો આપણે 2 પણ આવે અને 4 પણ આવે અને 6 પણ આવે.
હા
અને જ્યાં 2 આવ્યા છે ત્યાં બાજુમાં છે આખું જે ફૂટે છે, એટલે ત્યાં જે આવે છે, બરોબર છે, એ ટાઈપનો અત્યારે છોડ છે.
હા.
અને બીજું કે આમાં તમે દાદા માવજત શું શું કરી હતી?
માવજત આમાં તો પૂરી કરી છે, આમાં બધું ખાતર દવાનું કોઈ ખામી નહીં.
ખામી નથી રાખી. અને ઉગવામાં કોઈ તકલીફ પડી હતી કે વાંધો નહોતો આવ્યો તમારે?
ઉગવામાં શું છે, ટાઈટ પડી હતી, અઠવાડિયું મોડા ઉગ્યા.
મોડા ઉગી ગયા હતા. બાકી ઓમ ઉગવામાં દરમિયાન બીજો કે બીજી વખત વાવવા પડે એવું કાંઈ કરવું નહોતું થયું ને, બરોબર.
ના ના ના,
અને બીજું કે તમે દાદા આ તલ લાવ્યા હતા ક્યાંથી?
અમે લાવ્યા હતા બોટાદથી.
બોટાદ. કઈ જગ્યાએથી બોટાદ?
ત્યાંથી લાવ્યા છે એમ અગ્રામાંથી.
હા, ખેડૂત ઘરમાંથી, બરોબર છે.
ખેડૂતમાં. હા
હા, તો આપણે એમના જ માલિક છે, એમને પૂછીશું કે એમનો એગ્રો કઈ જગ્યાએ છે, જેથી કરી તમે ભાવનગર જિલ્લાની અંદર હોય કે અત્યારે આ બોટાદ અને પાળિયાદની નજીકમાં કોઈ પણ ખેડૂત મિત્ર હોય તો એમને ફૂલે સીડનું ઓરિજિનલ બિયારણ જોતું હોય તો કઈ જગ્યાથી મળે એ પણ ખ્યાલ આવે.
હા હા
અને જો તમે જે આ ભાવનગર જિલ્લાની અલગથી હોય, એટલે કે બીજા તાલુકાથી વિડીયો જોતા હોય તો નીચે નંબર હેલ્પલાઇન નંબર આપેલો છે, એમાં કોલ કરી અને પૂછી લેવું કે ભાઈ અમારા તાલુકામાં કોણ વેચે છે.
હા હા.
તો તમારું નામ આપજો છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બોટાદ જિલ્લાના પાળિયાદ ગામથી ખેડૂત ઘરે એગ્રોમાંથી અને હું ડીલર છું ફુલે સીડ્સનો.
હા હા
અને મેં ગયા વર્ષે 25 કિલો વેચ્યા હતા અને એના રિવ્યૂ બહુ સારા મળ્યા.
હા, બરોબર છે.
અને આ વર્ષે 4-5 ગણું વેચાણ થયું છે અને તલની વેરાયટી પણ ગયા વર્ષે જેવી જેવી સારી એવું ઉત્પાદન મળશે એવું લાગે.
હા હા, તો આ ટાઈપની અત્યારે આપણે ખેડૂત મિત્રો વેરાયટી જોવા મળે છે. અને જો આમાં 2 અને 4 અને 6 ત્રણેય પ્રકારના બૌઢા અત્યારે બેઠા છે, જેમાં હાઈટ વધતી રહે છે એમાં 2 છે, બાકી જનરલ 4 અને 6 એ ટાઈપના છે.
6 ના બઢા દેખાય છે. હા
એટલે બધામાં 4 કે 6 છે એવું પણ નથી, નકર કોઈ ખેડૂત મિત્ર એમ થાય ભાઈ કોઈ 2 હોય તો એ પાછા ફોન કરે કે ભાઈ તમારે કેમ 2 છે.
હા હા,
અને જો 2 છે ને એની બાજુમાં તમે જોજો જેની આંખ ફૂટે છે અને આ નવું બૌઢું બંધાતું હોય છે.
આંખ ફૂટે છે અને નવું બઢવું બંધાય છે. જે આ રીતે તમે જોઈ શકો છો આમાં તો આ નીચે બઢવા પાસે બઢવું નવું નવું ફૂટે છે. આ એની આંખ છે.
અને બીજું કે કિરણભાઈ, તમે ગયા વર્ષે ખેડૂતને આપ્યા હતા, એના જનરલી ઉત્પાદન કેવા ખેડૂતને આવ્યા હતા?
ગયા વર્ષે આપણે 18થી 19 મણના ઉતારા બેઠેલા.
બેઠેલા જ, બરોબર.
બેઠેલા.
અને આ વર્ષે આપણે જનરલ ગણો તો વાતાવરણ ગણો ને તો આમ ગણો તો આપણે ખેડૂતના વિરોધનું વાતાવરણ તમે જુઓ તો અત્યારે સારા છે, એમાં બહુ કાંઈ તકલીફ વાળું નથી.
હા, આ વર્ષે થોડુંક વધારે.
અને આજે આપણે આ વિઝિટ તમારે ભાવનગર સાઈડ હું આવ્યો હતો કે તો આપણે અહીંયા ખેડૂતને મળી લે કે આ બાજુ કેવા ખેડૂતના રિવ્યુ છે અને આ બાજુ પરફોર્મન્સ પણ કેવું છે એ પણ ખ્યાલ આવે, કારણ કે અમે નોખા નોખા બધા તાલુકાની અંદરથી એક બબે વિડીયો મૂકતા હોય છે, કારણ કે જેથી ખબર પડે કે આપણને કે બધા તાલુકામાં કેવું આ બિયારણ પરફોર્મન્સ કર્યું છે એટલા માટે. તો બસ આજે આપણે અહીંયા આવ્યા હતા, આ વિડીયો મૂક્યો છે. બસ આજે આટલું, નમસ્કાર.